નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના વીસ મોટા સમાચાર. કેબિનેટ બેઠકમાં લેવાયો મહત્વનો નિર્ણય લેવાયો છે, જેમાં રાજ્ય સરકાર શિક્ષકોની ભરતી કરશે. તેમાં સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતી કરાશે તથા ત્રણ મહિનામાં ભરતી કરાશે. ટેટ એક બે પાસ ઉમેદવારો માટે નિયમ બનાવી ભરતી કરાશે. હાલમાં જ ટેટ ટાટના ઉમેદવારોના આંદોલનની અસર જોવા મળી છે, જેમાં મુખ્યમંત્રીએ શિક્ષકોની ભરતીને લઈ બેઠક બોલાવી અને તાત્કાલિક આ નિર્ણય લીધો છે. માધ્યમિક એટલે કે ધોરણ નવ અને ધોરણ દસની સરકારી શાળામાં કુલ પાંચસો તથા ગ્રાન્ટ ઇન એડ શાળામાં ત્રણ હજાર એમ કુલ ત્રણ હજાર પાંચસો ટાટ એક પાસ થયેલ ઉમેદવારોની ભરતી કરાશે. ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ અગિયાર અને ધોરણ બારમાં સરકારી શાળામાં સાતસો પચાસ જગ્યાઓ તથા ગ્રાન્ટ ઇન એડ શાળામાં ત્રણ હજાર બસો પચાસ એમ મળીને ટાટ બેના કુલ ચાર હજાર જેટલા ઉમેદવારોની ભરતી કરાશે. રાજકોટ જિલ્લાના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં ટાઉન પ્લાનિંગ, ફાયર સહિતના વિભાગના અધિકારીઓ સામે તપાસ ચાલી રહી છે, ત્યારે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખ સાગઠિયા સામે એસીબીએ ફરિયાદ નોંધી છે. તત્કાલીન ટીપીઓ પાસે ગેસ એજન્સી, પેટ્રોલ પંપ અને અમદાવાદમાં અદાણી શાંતિગ્રામમાં બંગલો સહિતની પ્રોપર્ટી મળી આવતા તેના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. રાજકોટ મનપાના ટીપીઓ મનસુખ સાગઠિયા સામે અપ્રમાણસર મિલકતની એસીબી એ ફરિયાદ દાખલ કરી છે. ઉપરાંત સાગઠિયા સાથે સંકળાયેલા ત્રણ સ્થળે દરોડા પાડ્યા હતા. તે દરમિયાન તપાસમાં દસ પોઈન્ટ પંચાવન કરોડની અપ્રમાણસર મિલકત મળી આવી, જે આવક કરતા વધુ સંપત્તિ હોવાનું સૂચવે છે. રાજકોટમાં ગેસ એજન્સી, પેટ્રોલ પંપ અને અમદાવાદમાં અદાણી શાંતિગ્રામમાં બંગલો મળ્યો છે. દરમિયાન તેના વતનમાં પણ એસીબીની તપાસ કરી રહી છે. એસીબીના ડાયરેક્ટર શમશેરસિંહના માર્ગદર્શન હેઠળ જોઈન્ટ ડાયરેક્ટર બિપિન આહિર સહિતનો સ્ટાફ આ મુદ્દે કાર્યવાહી કરવા ત્રાટક્યો હતો. જૂનાગઢ એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકીના અપહરણ હત્યાના પ્રયાસ મામલે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા સહિત અગિયાર લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. આ મામલે તમામ આરોપીઓની ધરપકડ કરાયા બાદ ગણેશ સહિત પાંચ આરોપીઓ દ્વારા જામીન પર છૂટવા માટે જૂનાગઢ સેશન્સ કોર્ટમાં જામીન અરજી કરવામાં આવી હતી, જેની ગઈકાલે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. જોકે પોલીસ તરફથી સોગંદનામું રજૂ ન થતા જામીન અરજીનો નિર્ણય હવે એકવીસ જૂને થશે. તો બીજી તરફ ગણેશ જાડેજા સહિતના આઠ આરોપીઓની ધરપકડ બાદ ચૌદ દિવસ પૂર્ણ થતા આજે નિયમ મુજબ તમામને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ગણેશ જાડેજાના ચહેરા પર આજે પણ ગુનો કર્યાનો કોઈ અફસોસ જોવા મળ્યો ન હતો. કોર્ટમાં આવતી જતી સમયે તે હસતો જોવા મળ્યો હતો.
બજારમાં મળતા તૈયાર પડીકા ખાતા પહેલા લોકોએ ચેતવાની જરૂર છે. ગુજરાતની જાણીતી બ્રાન્ડના બાલાજી વેફર્સના પેકેટમાં મરેલો દેડકો મળી આવતા ચકચાર મચી ગઈ છે. આ ઘટના બાદ મનપા ફૂડ શાખાને ગ્રાહકે ફરિયાદ કરી હતી, જે બાદ ફૂડ શાખા દ્વારા સેમ્પલ લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટના અંગે મળતી માહિતી અનુસાર જામનગરના પુષ્કરધામમાં રહેતા જસ્મીન તાલપરાએ તેમની સોસાયટીની બહાર આવેલા એક પ્રોવિઝન સ્ટોરમાંથી બાલાજી વેફરનું પેકેટ ખરીદ્યું હતું. પેકેટ ખોલતા જ તેમાંથી મૃત દેડકો મળી આવતા ગ્રાહક ચોંકી ગયા હતા. ત્યારબાદ સવારે તેમણે આ પડીકું દુકાનદારે બતાવ્યું હતું અને સમગ્ર ઘટના વિશે માહિતગાર કર્યા હતા. ત્યારબાદ દુકાનદારે એજન્સીવાળા સાથે વાત કરાવી હતી. ત્યારબાદ તેમણે કસ્ટમર કેરમાં વાતચીત કરી હતી, પરંતુ તેમણે યોગ્ય પ્રત્યુત્તર મળ્યો ન હતો. આ મામલે ફૂડ વિભાગને જાણ કરવામાં આવી હતી. ફૂડ વિભાગે તે બાદ કાર્યવાહી હાથ ધરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગઈકાલ સુધીમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર પૂર્વી અરબ સાગર તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જે ગુજરાતના ઉત્તર ભાગ અને આસપાસના વિસ્તારમાં પહોંચી જશે. તેને કારણે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પણ આજે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અગિયાર જૂનના રોજ ચોમાસું નવસારીથી ગુજરાતમાં પ્રવેશ કર્યો હતો. ત્યારબાદ માસૂમ વલસાડ અને નવસારીમાં જ અટવાઈ ગયું છે. આગામી દિવસોમાં ધીમે ધીમે આગળ વધી શકે છે તેવી હવામાન વિભાગે પૂર્વાનુમાન કર્યું છે. સ્કૂલો શરૂ થયા બાદ વાહન વ્યવહાર વિભાગે સ્કૂલ વર્ધીના વાહનોને ફિટનેસ અને પરમિટની કામગીરી માટે સમયમાં છૂટછાટ ન આપતા સ્કૂલ વર્ધી એસોસિએશને અચોક્કસ મુદ્દતની હડતાળ જાહેર કરી હતી. એક દિવસની હડતાળમાં વાલીઓએ ભોગવેલી હેરાનગતિ બાદ ઊંઘમાંથી જાગેલી કમિશનર કચેરીએ આરટીઓને મીટિંગ માટે સૂચના આપી હતી, જેના પગલે બુધવારે સ્કૂલવર્ધી એસોસિએશન સાથે સુભાષ બ્રિજ આરટીઓએ મીટિંગ કરીને સ્કૂલવર્ધી ચાલકોને આરટીઓમાં ફિટનેસ અને પરમિટ માટે પિસ્તાળીસ દિવસનો સમય આપ્યો છે. અંતે સરકારે ઝૂકતા એસોસિએશને હડતાળ સમેટવાની જાહેરાત કરી હતી. આરટીઓએ કહ્યું કે સ્કૂલો બસોને રાહત નહીં મળે. આરટીઓ ડ્રાઈવમાં પકડાયેલી બસના સ્કૂલ સંચાલકોને પણ નોટિસ ફટકારીને વહેલી તકે કામગીરી પૂરી કરવા તાકીદ કરાશે. બીજી તરફ વાલીઓમાં એવી ચર્ચા ચાલી રહી છે કે આ દોઢ મહિનામાં કોઈ મોટી દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ રહેશે? આ અંગે કોઈ સ્પષ્ટતા જોવા મળી નથી. મે મહિનાની આખરમાં કેરળ પહોંચેલી નૈઋત્યનું ચોમાસું ધીમી ગતિએ આગળ વધીને દક્ષિણ ગુજરાત સુધી પહોંચી ગયું છે. જો કે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે પહોંચતા જ ચોમાસું નબળું પડતા આગળ નથી વધી રહ્યું, જેના કારણે અડધો જૂન મહિનો પતવા આવ્યો હોવા છતાં ચોમાસું જામ્યું નથી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી રહ્યા છે. એવામાં જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગામી દિવસોમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે.
અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આગામી ત્રેવીસ જૂન સુધી દક્ષિણ ભારતમાં ભારે વરસાદ રહેશે, જેમાં કેરળના કાંઠેથી કર્ણાટક અને મહારાષ્ટ્ર સુધી ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. જે બાદ ચોવીસ જૂનથી દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. આગામી ચોવીસથી ઓગણત્રીસ જૂન સુધીમાં બંગાળના ઉપસાગરનો ભેજ મધ્યપ્રદેશ થઈને ગુજરાત સુધી આવી જશે, જેથી ત્રીસ જૂન સુધીમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છ, સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આમ ત્રીસ જૂન સુધીમાં ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ વરસી શકે છે. ભાખરવડીના સ્વાદના શોખીનો માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. હકીકતમાં વડોદરાના એસટી ડેપો નજીક આવેલ જગદીશ ફરસાણની દુકાન પર ફૂગવાળી ભાખરવડી ગ્રાહકને વેચવાનો આક્ષેપ લાગ્યો છે. જો કે દુકાનદારે પોતાની ભૂલ સ્વીકારીને ગ્રાહકને ઓનલાઈન રૂપિયા પરત આપી દેતા મામલો થાળે પડ્યો છે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને રાજ્ય મંત્રી મંડળની બેઠક મળી હતી. આ બેઠકમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે, જેની માહિતી આપતી પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે પૂરક સિંચાઈ માટે નર્મદા મુખ્ય નહેર આધારિત ઉદ્વહન પાઇપલાઇનો મારફત ઉત્તર ગુજરાત વિસ્તાર માટે એક હજાર ઓગણત્રીસ એમસીએફટી તેમજ સૌરાષ્ટ્ર વિસ્તાર માટે એક હજાર ત્રણસો બે એમસીએફટી મળી કુલ બે હજાર ત્રણસો એકત્રીસ એમસીએફટી નર્મદાનું પાણી આગામી તારીખ ત્રીસમી જૂન બે હજાર ચોવીસ સુધીના સમયગાળા માટે ફાળવવાનો ખેડૂતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. ગઈકાલે રાજ્યમાં ચાર દુઃખ દુર્ઘટના બની છે, જેમાં છ લોકોના કમકમાટી ભર્યા મોત થયા છે. દ્વારકાના કલ્યાણપુર તાલુકાના મેવાસા ગામે ડૂબવાથી બે યુવતીના મોત થયા છે, જ્યારે બનાસકાંઠાના દાંતામાં બે કામદારોના મોત થયા છે, તો પાટણના સમી તાલુકાના ભદ્રાડા ગામે શિક્ષકનું પ્રાથમિક શાળાની છત પરથી પડી જતા મોત થયું છે, જ્યારે ડીસામાં બાળકને ડમ્પર કચડી નાખ્યું છે. બનાસકાંઠાના દાંતામાં બે કામદારોના મોત થયા છે. મંડાલી ગામે બે કામદારો મોટર કાઢવા કૂવામાં ઉતર્યા હતા. ઉપરથી અચાનક માટી ધસી આવતા બંને કામદારો દટાયા હતા, જેમાં નરેશભાઈ પરમાર અને બચુભાઈ તરાલનું મોત થયું છે. પાટણના સમી તાલુકાના ભદ્રાડા ગામે શિક્ષકનું પ્રાથમિક શાળાની છત પરથી પડી જતા મોત થયું. મહત્વનું છે, શિક્ષક નટવરભાઈ દરજી પ્રાથમિક શાળાની છત રિપેર કરાવવા માટે છત પર ચડ્યા હતા, તે દરમિયાન નીચે પટકાતા તેનું મોત થયું.